ફુમતા કાકા, શું થયું?
હા. અરે ભાઈ, વખો વધી ગયો છે.
શાનો? પૈસાનો?
ના.
કોઈ હેરાન કરે છે?
ના.
કોઈ બોલ્યું તમને?
ના.
તો શું થયું? અરે પણ શાનો વાખો છે કોકી?
ડોશી ના.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
વાઘુજી, હરીભાઈ સરપંચમાં ઉભા રહ્યા છે એટલે અહીંયા સપોર્ટ કરજો.
હરીભાઈ એની ડોશીના ત્રાસથી ઘેર નહીં ઉભા રહેતા, સરપંચમાં ઉભા રહીને શું કરશી? સપોર્ટ કરજો.
ફુમતા કાકા, શેની ચિંતા બેઠા તમે?
હા. ચિંતા તો મારી બધું એની છે, ડોશી કાલની વાતની પિયર જવાનું કીધું છે, હજુ સુધી હેડી નહીં.
કાકા, ખરેખર કંટાળી ગયો હો હું.
ચેમ લે?
કાકા, ફોલોવર જ નહીં વધતા માર.
આ ફોલોવર અળવા નાચ નચાવે, મેન્શન કરાવે, સ્ટોરી મેલાવે, કોલોબ્રેશન કરાવે, આ ફોલોવર અળવા નાચ નચાવે.
આવરે વરસાદ ઢેબરિયો વરસાદ, ઉની ઉની રોટલી ને કારેલાનું શાક.
એ વાઘુજી, ખરેખર વરસાદ આવશે ને તો પેલી અડેરીની ઓયડી પડતી થાહે. શું દેતવા કરીને ખાવ લે? એ ખેગાજી, શું થયું લ્યા?
અરે કરંટ આવ્યો હરીભાઈ, કરંટ આવ્યો.
એ અલ્યા પણ બે દાડેથી લાઈટ જો આવી છે.
અલ્યા હા હરીભાઈ, સારું કર્યું તમે મને કીધું, નહીંતર હાલ મરી ગયો. બોલો. હા હરીભાઈ, લગન એટલે હું?
હા, લગન એટલે હું એમ?
હા
ખેગાજી, લગન એટલે લાઈટના બે વાયર જો હમા જોડાણા તો ઘરમાં અજવાળું થાય, અને જો હળવા જોડાણા તો ઘરમાં ભડાકા.
હું વિચાર કરો હરીભાઈ.
લે ખેગાજી, કાલ મારા ડોશીનો બર્થડે છે, બરાબર? અને હું વિચારું છું કે મારા ડોશી હું શું ગિફ્ટ આલું કે આખી જિંદગી યાદ રાખે.
હરીભાઈ, છૂટા છેડા તો આખી જિંદગી યાદ કરશે તમને.
હા,
હે આબુ, તમારે શું કામ છે? સોના મોના ઘેર પોકો હેડો.
અરે મફુજી,
અરે અમે તો રખડતા રખડતા ઓમ જાહે ન કરતા ઓમ જા કોકનું હારું કરે.
હમણાં નહીં આબુ, પેલા વિષ્ણુજી આવશે ને તો હમણાં ઝઘડો થાય હોય કણ.
વિષ્ણુજી મારા જોડે બોલી ના બોલી,
હા, એટલે આ બધા યાત્રા વગર મેલ્યા છે, બોલે કે ના બોલે પછી?
કઈ ના બોલી.
અરે આબા જો કે મફુજી, આબા જો યાર, હેડજો, બેસી જાજો તમે.
હરીભાઈ હેડો પાછા વળી જાઓ, કાલ જા હેડો.
હા, ના.
એટલે ના લઈ જવાય દારૂડિયા તો અહીંયા ભેંસ જોવા ભલા આદમી.
હા તો ભાઈ પાછા વર્ષો તો કાલે પીન આવશે તાણી. ઓય હા,
કે પીન આવશો તો અમારા બાનું શું લઈ જાઓ તમે? અમે સુધરતા જ છો જ નહીં.
તો હારા ભલે તો નહીં લઈ જતા પણ ડૂબા ધોવા તો લઈ જો.
પણ સીધા રહો, પીધા વગર ના રહો તો લઈ જાઓ. ઓકે આવતા શું કામ છે અહીંયા? અલ્યા પડતા થો અહીંયા સકડામથી.
ઓહો હો હો, પડતા થાવ હોત તો આ દેતવામ જઈને ના પડો, થળગી જાવ તો આટલી ઘણા સકડામથી પડશે.
લ્યો આવી તો ખબર પડે છે, જબરજસ્ત ડાયા છે આ તો.
ખરેખર મને પસંદ કરવા વાળા જેટલા ઇન્સ્ટાગ્રામમાં સીન એટલે કદાચ આ જિલ્લામાં હોત ને તો હું આ જિલ્લાનો ધારાસભ્ય હોત. પણ શું કરવાનું?
વડીલ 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 ભલે.
વિડીયો બનાવો, વિડીયો બનાવો જરૂરી કરો. વિડીયો બનાય બનાય કરે એમ ને. લેટ બનાય.
હા.
અલા મૈસા, અલા પણ ઉભો તો રે.
તું જાય તો અમે બે આવત.